ભારતના કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ ઘેડ વિસ્તારમાં મુલાકાત લીધી હતી, ત્યારે સ્થાનિક લોકો અને લોકપ્રતિનિધિઓ સાથે સંવાદ કર્યો હતો અને ઘેડમાં દર વર્ષે ભારે વરસાદને કારણે ઉદ્ભવતી સમસ્યાના નિરાકરણ માટે માર્ગદર્શન આપ્યું હતું. કેન્દ્રીય શ્રમ, રોજગાર, યુવા અને સ્પોર્ટ્સ મંત્રાલયના કેબિનેટ મંત્રી અને પોરબંદરના સાંસદ ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ ઘેડ વિસ્તારમાં મુલાકાત લઈ સ્થાનિક લોકો અને લોકપ્રતિનિધિઓ સાથે સંવાદ કર્યો હતો અને ઘેડમાં દર વર્ષે ભારે વરસાદને કારણે ઉદ્ભવતી પરિસ્થિતિના નિરાકરણ માટે જિલ્લા તંત્રના અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું. કેન્દ્રીય મંત્રીએ કેશોદ પ્રાંત ઓફિસ ખાતે પદાધિકારીઓ અને અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના સંકલનથી જૂનાગઢ અને પોરબંદર જિલ્લામાં સમાવિષ્ટ ઘેડ વિસ્તારના વિકાસ માટે અને નદી કાંઠાઓમાં દર વર્ષે થતી મુશ્કેલીના નિરાકરણ માટે કાયમી આયોજન હાથ ધરશે. જૂનાગઢ જિલ્લાની ઓજત અને મધુવંતી નદીના પાણીની નુકસાની ન થાય તે માટે ભૌગોલિક અભ્યાસ કરીને બધી જ બાબતોને આવરી લઈને લાંબા ગાળાનો પ્લાન ચાલુ વર્ષે જાન્યુઆરી સુધીમાં તૈયાર કરવા અધિકારીઓને સૂચના આપી હતી. આગામી રાજ્ય બજેટમાં ઘેડના પ્રશ્નોનું કાયમી નિરાકરણ માટે નવી આઇટમ તરીકે આ બાબતો રાજ્ય સરકાર સાથે સંકલન કરીને મૂકવામાં આવશે તેવું આયોજન છે એમ મંત્રીએ બેઠકમાં જણાવ્યું હતું. લાંબા ગાળાના આયોજન ઉપરાંત હાલની સ્થિતિમાં તાત્કાલિક ધોરણે કરવામાં થતી કામગીરીની પણ મંત્રીએ ચર્ચા કરી. નદી કાંઠાના ગામમાં ખેડૂતોને નુકસાની થઈ હોય તેમની નુકસાનની અરજીઓ લેવા, ગ્રામ્ય સ્તરે સર્વે શરૂ કરી દેવા, વાડી વિસ્તારમાં વીજળીના પ્રશ્નોનું નિરાકરણ લાવવા અને જે રસ્તાઓનું કામ બાકી હોય તે તાત્કાલિક મરામત કરી વાહન વ્યવહાર શરૂ થાય તે માટે સૂચના આપી હતી. ઘેડ અને આસપાસના વિસ્તારમાં સૂચિત વિકાસ અને ખાસ કરીને પાણી ભરાવાની સમસ્યાનું નિરાકરણ થાય તે માટે પ્રેઝન્ટેશનથી જરૂરી વિગતો રજૂ કરાઈ હતી. તો સિંચાઈ વિભાગના અધિકારીઓ ઓજત અને મધુવંતીના પાણીને લીધે દર વર્ષે ઉદ્ભવતી સ્થિતિ, નદીઓની લંબાઈ, ઊંડાઈ અને પાળાઓ તૂટવાની બાબતમાં કરવામાં થતી કામગીરી તેમજ દરિયાના પાણીને નદીપટમાં આવતા રોકવા માટેનું આયોજન ઉપરાંત ડેમના દરવાજાનું આધુનિકીકરણ સહિતના આયોજનો પણ રજૂ કર્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.